નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Bilvam Vyas Chhotu Artist પર. ફરી એક વખત પતિ અને પત્નીના નવા નક્કોર જોક્સ લઈને આપ સૌની સમક્ષ રજૂ થયો છું. તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને શેર કરજો અને કમેન્ટ્સ કરજો અને ખાસ કરીને આ વિડીયોને લાઈક કરજો અને આખો જોજો. હમણાં ભૂરી ભૂરાને કહેતી હતી કે આપણા લગ્નને આટલા વર્ષ થયા પછી હું કેટલી વાર પિયર ગઈ, પણ તમે કોઈ દી મારી હારવાર આવ્યા નથી. એટલે ભૂરાએ કીધું કે આપણા જીવનનો એક નિયમ છે, જ્યાં આગળ એક વાર છેતરાઈ ગયો હોય ને ત્યાં બીજી વાર જવાનું નહીં. ભૂરો પુષ્કળ દારૂ પીવે હો સાહેબ, અતિશય દારૂ પીવે. એમાં ભૂરાની સોસાયટીમાં વ્યસન મુક્તિ વાળા આવ્યા. બોલો, ભૂરાને બધાને સમજાવતા કે તમારે દારૂ ન પીવાય, તમારું કુટુંબ બરબાદ થઈ જાવ, તમે બરબાદ થઈ જાવ, તમારા શરીરને નુકસાન થાય, બહુ નુકસાન કરે, એવું સમજાવતા. અને પછી પ્રેક્ટિકલ કરીને દેખાડતા. એમાં ઈ રાખતા એવું, બે ડોલ રાખે, એમાં એકમાં પાણી નાખે અને એકમાં દારૂ નાખે, અને ગધેડો લઈને હારે ફરતા. એમાં એ ગધેડાને છૂટો મૂકે, પછી બે ડોલની સામે મૂકે, એટલે ગધેડો પેલા પાણીને સૂંઘે, પછી દારૂને સૂંઘે, પછી પાણી પીવે, દારૂને અડે નહીં. પછી ભૂરાભાઈને પૂછ્યું કે ભૂરાભાઈ તમે આમાંથી શું શીખ્યા? તો જે દારૂ ન પીવે ને એને ગધેડા કહેવાય. હમણાં ભૂરાનો છોકરો ભૂરાને પૂછતો હતો કે પપ્પા સાઢુભાઈ એટલે હું? એટલે ભૂરાએ કીધું કે એક જ કંપનીનો માલ લઈને છેતરાયેલા બે ગ્રાહકો એટલે સાઢુભાઈ. હમણાં ભૂરાના લગ્ન હતા, લગ્ન બગન થઈ ગયા, હાંજ પડી ગઈ ને વિદાયનો સમય થઈ ગયો. ભૂરો ગાડીમાં બેઠો એટલે એની વહુને તે ગાડીમાં બેહાડી. સાસુમાં દરવાજો બંધ કરતા હતા ત્યારે બોલતા હતા, જોર જોરથી રોતા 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 બોલતા હતા, જમાઈ ધ્યાન રાખજો, જમાઈ ધ્યાન રાખજો એમ. આટલા વર્ષ ત્યાં બિચારા રોવા માંડ્યા, હું ગળગળો થઈ ગયો. બોલો ભૂરો કે મને એમ થવા માંડ્યું કે મારી સાસુને એની દીકરીની કેટલી ચિંતા હશે. બોલો સાહેબ, 2 વર્ષ થયા ને પછી ભૂરાને ખબર પડી કે સાસુમાં એમ કહેતા હતા કે જમાઈ તમારું ધ્યાન રાખજો. હમણાં ભૂરાની પત્ની બિચારી બોલો રોજ કામ કરે, આખો દિવસ કામમાં જ હોય. એટલે ભૂરાને એની ઉપર દયા આવી. એટલે ભૂરા એક દિવસ એની પત્નીને કીધું કે તું આખો દિવસ આટલું કામ કરતો થાકી નહીં જતી હો, એની કરતા કામ વાળી રાખી દે ને એટલે તારે શાંતિ. તો કે મને ભાઈ તમારા ઉપર જરાય વિશ્વાસ નથી હો, ભૂરાની પત્નીએ કીધું. એટલે ભૂરાએ કીધું કે લે કેમ? એટલે ભૂરાની પત્નીએ કીધું કે પેલા ખબર ને યાદ છે ને હું કામ વાળી જ હતી.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब वो।
હમણાં ભૂરાના જોવા આવ્યા એટલે છોકરી વાળા ભૂરાના પપ્પાને પૂછ્યું કે શું કરે ભૂરો? એટલે પપ્પા એમ કીધું કે કમાન્ડર છે. એટલે છોકરી વાળા કે વાહ સરસ, તો કે શેમાં છે? એટલે ભૂરાના પપ્પાએ કીધું કે પબજીમાં.
क्या बोला तूने?
હમણાં ભૂરો એના છોકરાના સાસરે ગયો. રાત પડી એટલે બે મસ્ત વેવાઈ ડ્રિંક લેવા બેઠા. એટલે એક વેવાઈએ પૂછ્યું કે ભૂરાને પૂછ્યું કે તમારામાં પાણી નાખું? એટલે ભૂરાએ કીધું કે નહીં હો, બિલકુલ નહીં, હવે અમારાથી છોકરીના ઘરનું પાણી ન પીવાય.
અરે કહેના ક્યા ચાહતે હો?
હમણાં ભૂરાની પત્ની ભૂરાને કહેતી હતી કે તમારામાં કઈ મેનર જેવું છે જ નહીં, હું 2 કલાકથી અહીંયા બોલ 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 કરું છું અને તમે અહીંયા બેઠા બેઠા તમને આ વાતમાં કંટાળો આવતો હોય એમ બગાસા ખાવ છો. એટલે ભૂરાએ કીધું કે હું બગાસા નથી ખાતો મારી માં, હું બોલવાની ટ્રાય કરું છું પણ વારો આવવો જોવે ને.
મસ્ત જોક મારા રે. યા હસ રે હલકટ હસ.
ભૂરાના નવા નવા લગ્ન થયા હતા. બીજા દિવસે સવારે ભૂરી ઉઠી એટલે સાસુમાએ કીધું કે તમે રસોડામાં જાઓ અને તમને જે બનાવતા આવડતું હોય ને એ આપણી બે માટે બનાવો. એટલે ભૂરી રસોડામાં ગઈ. થોડીક વાર થઈને એટલે રસોડામાંથી અવાજ આવ્યો, એ સાસુમાં તમારામાં સોડા નાખું કે પાણી?